સુઈગામના પાડણ ગામે આગ લાગતા ખેડૂતના પૂળા બળીને ખાખ થયા. સુઈગામ તાલુકા સરહદી વિસ્તાર અને બોર્ડર પરના છેવાડાના ગામ એવા પાડણમાં ખેડૂત ઠાકોર હેમરાજભાઈ નાગજીભાઈ ઘરની બાજુમાં આકસ્મિક અચાનક આગ લાગતા 6000 પૂળા બળીને ખાખ થઈ ગયા હતા. જેમાં ખેડૂત અને ખેતમજૂરી કરતા હેમરાજભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે 6000 પૂળા એટલે કે 1,80,000નું નુકસાન થયું છે. જોકે આગ બનાવના સમયે ઘરે કોઈ ન હોવાથી આગની જાણ ન થઈ અને તે પહેલાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. આગને ઓલાવવાનો પ્રયાસ કર્યો હતો અને ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગ પણ આવી પહોંચી હતી. જોકે તેમાં પહેલાં જ પૂળા બળીને ખાખ થઈ ગયા હતા. પાટણ દૂધ ડેરીની પાછળ ઠાકોર નવાવાસમાં રહેતા હેમરાજભાઈ નાગજીભાઈ ઠાકોરના ઘરે મકાનની બાજુમાં રાખેલા 6000 પૂળા આગ લાગતા બળીને ખાખ થઈ જતા 1,80,000નું નુકસાન પહોંચવા પામ્યું છે. જેમાં મકાનનો દરવાજો સહિત મકાનમાં રહેલ ઘરવખરીને ખૂબ જ નુકસાન પહોંચ્યું હતું. જો કે માંડ માંડ ખેતમજૂરી અને પશુપાલન કરતા હેમરાજભાઈ ઠાકોરને ખૂબ જ મોટું નુકસાન થતાં તેમના પરિવાર ભાંગી પડ્યો હતો અને પાડણ ગ્રામ્ય પંચાયતના વહીવટી તલાટી સુરેશભાઈ ચૌધરી અને તલાટી કમ મંત્રી ભરતભાઈ ચૌધરી ઘટના સ્થળ પર જઈને પંચનામું કર્યું હતું અને ખેડૂત પરિવારને સહાય અને નુકસાન વળતર મળે તેવા પ્રયાસો હાથ ધર્યા છે. જોકે કયા કારણોસર આગ લાગી હતી તે હજુ સુધી જાણવા મળ્યું નથી. મેહુલકુમાર વેંચિયા, સુઈગામ, બનાસકાંઠા.
મારું નામ ઠાકોર ભરતભાઈ હેમરાજ, ગામ પાડણ. 6000 પૂળા અહીંયા રાખેલા હતા, ત્યાં અચાનક રીતે આગ લાગી અને આગ લાગવાથી પૂળા નાશ થઈ ગયા. ભેંસો માટે, ગાયો માટે ઘાસ રાખેલ હતું અને ઘરને પણ નુકસાન આવ્યું. અંદાજે પૂળાનું નુકસાન લગભગ 2 લાખ જેવું થયું. સરકારશ્રીને વિનંતી કે અમને આ વળતરનું કંઈક આપે.